માથાભારે શખ્સોને દારૂ વેચવાની ના પડાતા પરિવારને જાનથી મારી નાખવાના પ્રયાસો કરાયા.
જૂની બકાલી કોલોનીમાં રહેતા શેરબાનુ અબ્દુલ રહીમ સમા દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી કે શેરજોર તેમજ માથાભારે તત્વો દ્વારા વારંવાર તેમના પરિવારના સભ્યોને જાનથી મારી નાખવાના પ્રયાસ કરવામાં આવે છે, તે અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. તેઓએ જણાવ્યું કે બકાલી કોલોનીમાં તેઓ ત્રણ દીકરા સાથે રહેવાસ કરે છે અને તેઓ જણાવે છે કે તેમની બાજુમાં ગીતા માર્કેટની પાસે રહેતા જુનસ પડિયાર, જાવેદ પડિયાર, ગુલામ પડિયાર, સમીર પડિયાર, સબીર પડિયાર, ઇમરાન ત્રાયા નામના વ્યક્તિ તેમના વિસ્તારમાં ઇંગ્લિશ અને દેશી દારૂ તેમજ માદક પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ કરે છે. જે બાબતે તેમને ટોકતા અને સમજાવતા કે અમારા ફળિયામાં ગેરકાયદેસર બદીઓ ન કરો, જેનો રાગદ્વેષ રાખી તારીખ અઢાર છ બે હજાર ત્રેવીસના રોજ તેમના પુત્ર અબ્દુલ અજીજ અબ્દુલ રહીમ સમા, જે રિક્ષા ચલાવી આ કારમી મોંઘવારીમાં પોતાના ચાર નાના બાળકો અને બે માણસ પોતાનું ગુજરાન ચલાવે છે, તેમને તારીખ અઢાર છ બે હજાર ત્રેવીસના રોજ આ ટોળકીએ એક સંપ કરી ઢોર માર મારી તેમજ કમરના ભાગે છરી નાખેલ, જેની અઠવાડિયા માટે જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર લીધી અને અંદાજિત બે મહિના ઘરે બેડરેસ્ટ લીધેલ અને તેને શારીરિક તેમજ આર્થિક બંને રીતે માર પડ્યો. ત્યારબાદ ઓગણત્રીસ ચારના રાત્રિના સમયે બીજા પુત્ર અબ્દુલ વહાબ અને પૌત્ર ખાલિદ સમા, કે જેઓ બંને બાપ દીકરા રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે, તેઓ આરટીઓ સર્કલ સહજાનંદ ટ્રાવેલ્સની સામે પેસેન્જર લેવા ઊભા હતા, ત્યારે આ ટોળકીએ અચાનક જાનથી મારી નાખવાના ઈરાદે ધારિયા અને લોખંડના પાઇપ જેવા ઘાતક હથિયાર સાથે હુમલો કર્યો, જેમાં બંને બાપ દીકરાને હાથ પગમાં અસંખ્ય ધારિયા તેમજ પાઇપના ઘા લાગવાથી અસ્થિભંગ સહિતની ગંભીર પ્રકારની ઈજા પહોંચી. હાલ બંને બાપ દીકરો જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ લોકો માથાભારે વગ ધરાવતા લોકો છે તેમજ પોલીસ પ્રશાસનની ગંભીરતાથી ન લેતા, જેનું ઉદાહરણ આ બનાવ બન્યો છે. તેનાથી આઈજી સાહેબના નિવાસસ્થાનના પાંચસો મીટરના એરિયામાં આજે હાજર હોય તેમને આ બાબતની ખબર પડી જતા આ લોકો સાથે મળી ત્યાં જઈ મને તથા મારા દીકરાને ધારિયા, લોખંડના પાઇપ તથા લાકડાના ધોકા વડે ઢોરમાર મારી શરીરે નાની મોટી ઈજા તેમજ ફ્રેક્ચર જેવી ગંભીર ઈજા પહોંચાડેલ હોય, જેથી આ તમામ લોકો વિરુદ્ધ ધોરણસર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ તમામ લોકો વિરુદ્ધ ધોરણસર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે શેરબાનુ અબ્દુલ રહીમ સમા દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
શેરબાનુ અબ્દુલ રહીમ બકાલી, જૂની બકાલી કોલોનીમાં રહી છે. આત્મારામ સ્વામી ને ઈ હું ગીતા માર્કેટમાં રહે છે. અવારનવાર અમારા ઘર ઉપર હુમલો કરે છે ને દારૂ વેચે છે અને અમને ધમકી આપી જાય છે કે તમારે ત્રણને કર્યો છે, આજે બીજાને કરશું, બધે મારશું, ઘરમાં આવીને મારશું તમને.
ને મારા બચ્ચા છોકરાને પહેલે છરી મારી છે ત્રણ વખત, એ જીકે જનરલમાં હતો. ને હમણાં આ બીજો મારો પોતરો છે તે સિરિયસ હાલતમાં છે. આમ અમે એ જ કીધું છે ને કે અમને અમારે બે છે, ક્યારે અમારા બીજા છોકરાને મારી જાય. અમે મજૂરી કરીએ છીએ સાહેબ, અમારું કઈ છે નહીં. એને તો બંગલા ગાડી બધે આરામનું છે, એ દારૂનું ને એમબી નું ને બધે રીતે કામ કરે છે. એના આગળ બંદૂકો હશે, બંગલા હશે, અમારા શું છે કે આ બીજાને મારી જશે તો અમે શું કરશું?
સામે છે વ્યક્તિ
જાવે જ છે, જાવેદ જુણેજા ને બીજો ગુલામ જુ- જુણેજા, એ બધે અ, એનું આઠ દસ જણાનું ટોળું ભેગું જ ફરે છે.
ગુદ્દો.
ને સ્કોર્પિયોમાં હમણાં પોલીસે એને જાલ્યો તો સામાન શીખે કઈ એને કઈ એક્શન લેવામાં નથી આવ્યું.
તો હવે.
અમને પોલીસ શું કરશે? અમે શું કરીએ હવે? મારા બીજા છોકરાનું બે છે, કઈ કરી દેશે તો પોલીસ અમારા ઘરે બેસાડી દો, અમને બીક લાગે છે. હું અહીંયા હોસ્પિટલમાં મારા છોકરા છે તો અમારે એ સાથે નથી, ક્યાં કરી જશે કઈ તો અમે શું કરશું? બીજા કપિલને લેવા જાય છે, એના ઉપર અમને હુમલો કરી દેશે.
હમણાં એમની ધરપકડ નથી થઈ.
એ કે હમણાં હમણાં હજી સુધી ત્રણ ચાર દિવસ થઈ ગયા અને હજી ધરપકડ એને નથી કરી. એ બીજા હમણાં છૂટો થયો તેને અમે બે ત્રણ લાખ ભરી નાખ્યા છે પોલીસને. પોલીસને તો આપતા દઈ જઈએ છે, તો અમારે અમને શું બીક છે? તો અમે શું કરશું?
મારું નામ સમા રાકિયા છે ને હું અ, ખાલિદની વાઈફ છું. મને હું પ્રેગ્નન્ટ છું ને ખાલિદને મારું માર્યા છે ને એમની આ કાંઈ એને ધરપકડ નથી થઈ ને અમે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. એમને અ, કાર્યવાહી કરજો ને જલ્દી સે, ઉમ, ધરપકડ કરો, એમ ધમકી પણ છે એમની. અમે બીક લાગે છે. હા, માથાભારો છે જાવેદ ને એ બ- બધા માથાભારો છે ને ક્યારે મારે મારે કરે કાંઈ નક્કી નથી.
હમણાં
ત્રીજાને હમણાં કર્યું છે ને મારા ઘર જી કે જનરલમાં છે ને સિરિયસ છે.
અમને સારો સારો રિસ્પોન્સ મળે છે અમને કલેક્ટર શ્રીથી.
મને અમે સારો મળ્યો છે હમણાં. હા, ને કાંઈ ક- કાર- કાર્યવાહી કરજો ને ધરપકડ અમ. હા, એમને એમ ભરે છે. ચાર ચાર પાંચ દિવસ થયા, હમણાં કાંઈ કાંઈ ધરપકડ એમની નથી થઈ.